નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. mangrol તાલુકાની આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોના પડતર પ્રશ્નોને લઈ મીટીંગ મળી હતી. લાંબા સમયની પડતર પ્રશ્નો હલ નહીં થતાં આંગણવાડી હેલ્પર બહેનોમાં રોષ જોવા મળી રહ્યો છે. મોબાઈલ, પગાર, ભાવપત્રકના સુધારણા, નિભાવ રજિસ્ટર જેવા અલગ અલગ પડતર પ્રશ્નોને લઈ mangrol તાલુકાભરની મોટી સંખ્યામાં આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો સામૂહિક રીતે ભેગા થઈ ચર્ચાઓ કરવામાં આવી હતી અને જો પ્રશ્નોને ઉકેલ નહીં આવે તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. Bureau report Narsinhbhai Kher, Mangrol.
હું કાતર રમીલાબેન કે ગામ આત્રોલી. આજે અમે યુનિયનની મિટિંગમાં રવિવારનો સમય કાઢીને બધા ભેગા થયા છે. અહીંયા અમારા ઘણા પ્રશ્ન છે. હાઈકોર્ટના ચુકાદો આવી ગયો અને ઘણો સમય થઈ ગયો, છતાં અમને અમારો પગાર કે અમારું એરિયસ આજ સુધીમાં હજી મળ્યું નથી. અને જો દિવાળી પહેલાં અમારો પગાર કે અમારું એરિયસ, અમારું કન્ટીજન્સીના બિલો છે, આ તે બધાય વધારા મળશે નહીં તો આજથી વધારેમાં વધારે અમે ઉગ્ર આંદોલન કરવા તૈયાર છીએ. બીજા પ્રશ્નો એ છે, અમે ઓનલાઈન કામગીરી કરીએ કે ઓફલાઈન કરીએ, બેમાંથી એક. જો ઓનલાઈન કામગીરી લોકોને કરાવવી હોય તો સારી ક્વોલિટીના ફોન આપે અને ઓન ઓફલાઈન કરાવવી હોય તો અમને દર વર્ષે રજિસ્ટર આપે. અમે અમારા ખર્ચે રજિસ્ટર લેવા તૈયાર નથી. અમને કેટલા વર્ષ થયા રજિસ્ટર આપ્યા નથી. બે હજાર તેરમાં રજિસ્ટર આપ્યા પછી કોઈ રજિસ્ટર આપ્યું નથી. આ અમે સ્વ ખર્ચે બધું લઈએ છીએ અને મોંઘવારી આજ સુધીની અમને મળતી નથી. પંદર વર્ષ પહેલાના જે તે વખતે બિલ હતા એ જ અત્યારે હાલમાં ચૂકવે, અમને પોસાતું નથી.
મારું નામ ગોહલ રતનબેન પી. હું એક આરણા ગામમાં આંગણવાડી વર્કર છું અને mangrol તાલુકાના યુનિયન તરફથી હું પ્રમુખ પણ છું. બધા બહેનોનું કહેવું એવું છે કે જે અમારી કામગીરી છે એમાં બહેનો કામ કરવા એ ના નથી પાડતા, પણ સરકારના જે મોબાઈલ આપેલા છે એ મોબાઈલની અંદર પણ જે એક એક મહિનો બે બે મહિના મોબાઈલ આલીને બંધ થઈ ગયા જે, અને પ્રશ્નો એવા છે કે જે કામગીરી અમારાથી થતી પણ નથી. ઘરના પ્રશ્નો એવા છે કે મોબાઈલ ઘરના ખરીદેલા છે એની અંદર કામ કરીએ છીએ તો એમને અમારે જે એનામાં એમાં પોઝિશન એવી છે કે જે કામગીરી અમુક આવે છે એ થતી પણ નથી અમારા મોબાઈલથી. અને બે જે પગાર સરકારને અમારા જે ચુકવણું કરવાનું જે સપ્ટેમ્બર મહિનાની અંદર એને સુપ્રીમ કોર્ટમાંથી આદેશ આપી દીધો હતો તો અમારો પગાર ક્યાં અટકાણો? મરી મસાલાના જે બજાર આજથી પંદર વર્ષ પહેલા જે બજાર ભાવ છે એ ચુકાદો જે આજ દી સુધી એને એક જ બજારનો ભાવ રહે છે. સરકારને એટલી ખબર નથી કે અમે ખુદ બજેટ વધારીએ છીએ અને અમે ખુદ બજેટ ઉતારીએ છીએ, તો સરકાર અમને જે આજના જે પ્રમાણ બજેટમાં જે ભાવ વધારો આવે એ પ્રમાણે અમારા બહેનોને મરી મસાલામાં ભાવ વધારો થવો જોઈએ. વારંવાર વધઘટ જે થતી હોય એ પ્રમાણે અમને ચુકાદો કરવો જોઈએ. અને અમારા બહેનોનું કહેવું એવું છે કે જે વેકેશન જે છે તમામ બહેનોને જે પૂર્વ પ્રાથમિક શિક્ષણ વાળાને જે સરકારી કર્મચારીઓને મળે છે તો અમારા ભૂલકાઓને કેમ ન મળે? પૂરતું વેકેશન આપવું જોઈએ. તો એ તો જે વેકેશન બાબતનો પણ અમારે ઘણો બધો પ્રશ્ન છે, પગારને પણ લઈને પ્રશ્ન છે અને કાયમી ધોરણે અમને કરે અને આ માનદ વેતનમાંથી હટાવે એ પણ અમારો પ્રશ્ન છે. અને હરેક પ્રશ્ન એવા છે કે અમારા બહેનોને માનસિક ત્રાસ ખૂબ આપવામાં આવે ને એ પ્રશ્ન મોટામાં મોટો છે અમારો. મોબાઈલ પ્રત્યે અને કામગીરી ઓલા ઓટોમેટિક મહિનામાં બે બે ત્રણ ત્રણ વાર અપડેટ કરાવવું પડે છે ને એ અપડેટ છે વગર તાલીમ વગરનું બહેનોને કોઈને આવડવાનું નથી. તો તાલીમ પણ અમને મોબાઈલથી સિસ્ટમથી જે કાર્યક્રમ જે પોસ્ટરથી દેવામાં આવે ને એ પોસ્ટરથી તાલીમ વીડિયો દ્વારા દેવામાં આવતી નથી. મોબાઈલની અંદર વીડિયો નાખી દે, અપડેટ કરો અને એમાંથી શીખીને કરો તો એ શીખે. અમારા બહેનો ઓછા ભણેલા છે, એને કોઈ નાના મગજ અત્યારે એવા થઈ ગયા છે ને કે માનસિક ત્રાસથી બહેનો પાગલ થઈ ગઈ હોય ને એવા એવા બહેનોના મગજ થઈ ગયા છે.